ત્યારે વાત કરવામાં આવે જૂનાગઢની, તો જૂનાગઢના ભારતીય આશ્રમ ખાતે સંગીત અને નાટ્ય સ્પર્ધાનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. વાત કરવામાં આવે તો મંગળવારે ગુજરાત ઉર્જા વિકાસની તમામ કંપનીઓ દ્વારા જૂનાગઢ પીજીવીસીએલના સહયોગથી જૂનાગઢના ભવનાથ ખાતે ભારતીય આશ્રમ ખાતે અનેરું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય આશ્રમ ખાતે સંગીત અને નાટ્ય સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાત ઉર્જા વિભાગની તમામ કંપનીના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા જૂનાગઢ પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર એચ એસ રાઠોડ એટલે કે એસ એચ રાઠોડ અને જૂનાગઢ સર્કલના એ એસ જિગીસાબેન ચાવડા તથા કર્મચારીઓ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી.
આજરોજ સત્તરમી ઇન્ટર કંપની નાટક તેમજ સંગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન GUVNL લેવલે છે, જે અમોને હોસ્ટિંગ તરીકે આપવામાં આવેલ છે જુનાગઢ સર્કલને. તો આ તકે અમે તમામ એન્ટ્રીઓને લઈને વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે, જે વ્યવસ્થાના ભાગરૂપે ભારતીય આશ્રમ જુનાગઢ ભવનાથ ખાતે કાર્યક્રમનું સ્થળ રાખેલ છે. તેમજ જુદી જુદી ધર્મશાળાઓમાં પાર્ટિસિપન્ટ્સને રહેવા માટેની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવેલી છે, જે અંતર્ગત આજે અમે બે વાગ્યે બપોરના આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવેલ છે.
આ વર્ષે સત્તરમી સંગીત અને નાટક સ્પર્ધાના આયોજનનું GUVNL અમારા જુનાગઢ વર્તુળ કચેરીને સોંપવામાં આવેલ છે અને અમે લોકો સૌ નાનામાં નાના કર્મચારીથી લઈને અમારા વડા શ્રી રાઠોડ સાહેબ સુધી દરેકે પોતાનું ઇન્વોલ્વમેન્ટ આપ્યું છે અને અમે કોશિશ કરીએ છીએ કે આ ઇવેન્ટને અમે સફળતાપૂર્વક પાર પાડી શકીએ.
સત્તરમી inter company inter power station music અને ડ્રામા કોમ્પિટિશનમાં સ્પર્ધક તરીકે આવવાનું થયું છે અને ખાસ કરી ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દર વર્ષે આ યોજના, આ કાર્યક્રમ કરતા હોય છે અને હોસ્ટ તરીકે અલગ અલગ સર્કલને મોકો મળતો હોય છે અને આ વખતે જુનાગઢ એટલે કે પીજીવીસીએલને મોકો મળ્યો છે અને અમે બધા સ્પર્ધકો ખૂબ જ ઉત્સુક છીએ કે આવી પવિત્ર અને ઐતિહાસિક નગરીમાં અને અમે પવિત્ર વાતાવરણમાં, કારણ કે આપણે જાણીએ કે સંગીત એક સાધના છે અને સાધના કરવા માટે જ્યારે ઉર્જા ક્ષેત્રે રોકાયેલા બધા કર્મચારીઓ, કે જેને ઘણા બધાને ખબર હશે કે કલા ક્ષેત્રે આટલા પાવરફુલ હશે કે કેમ, પણ મા સરસ્વતીની દેન છે કે ઘણા બધા કલા કલાકારો એટલા ઉત્સુક છે અને આ કાર્યક્રમમાં એટલા ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. સત્તરમીથી વીસમી ડિસેમ્બર સુધી આ કાર્યક્રમ યોજાનાર છે. તેમાં અમે ગઈકાલે સાંજના આવ્યા છીએ અને આ જુનાગઢમાં અલગ અલગ ધર્મશાળાઓ અને આ તળેટીની અંદર ખૂબ જ સુંદર આયોજન થયેલું છે અને આ કાર્યક્રમ ખૂબ જ સફળ થાય એવી દિલથી શુભેચ્છાઓ.